જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ? હજુ હું હાલ જ ઉઠી હું અને ચા પાણી કરી લઈએ, પછી આજના વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ બહુ મસ્ત, જોવાનું ભૂલતા નહીં. તો છોકરાઓનું મત પડી જાય સકરામ જુઓ. તો શાકભાજી શું ગામડે હોય ને, એટલે આપણે લેતા જઈએ તો સબ્જી બનાવવા જોઈશે ને. તો આ છે ખેરવાનું બજાર, જોઈ શકો તમે. તો જો આ રીતના બજાર હોય, સવારનું પણ બજાર ભરાય હ, હોજે પણ ભરાય હ. તો અહીંથી આપણે જવા દઈએ, હવે ગામડે જવાનું. આ ખેરવા ગામ છે મોટું. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ આખો વિડીયો જુઓ પૂરો. પહેલાં અહીંયા અમારો બ્યુટી પાર્લરની દુકાન હતી, બંસરી બ્યુટી પાર્લર લખીએ, અને બાજુમાં સાડીની દુકાન હતી એના પપ્પાના, પણ ધંધો બરાબર ચાલતો નહોતો એટલે પછી બંધ કરી દીધો. જો આ બબુનો આંખે ખૂજી ગયું દેખાય, એટલે એની દવા લેવા માટે ગયા હતા. દવા લી એના હુકાવાની, ખાટું ખાવાનું ના પાડી બે ત્રણ દિવસ. આ રોટલી રેડી થઈ ગઈ, વાતાવરણ મસ્ત પવન આવે, મજા આવે. અને આપણે ડુંગળી સમારી દીધી અને રાઈ ફૂટે આપણે વઘાર કરવાનો. તો આપણે ડુંગળી સેવનું શાક બનાવવાનું, એટલે તપેલી આખીનામાં ચૂલો થોડો છે. સેવ ડુંગળીનું શાક કરવાનું છે. સેવ છે. ચાલો કચરો વાળી લઈએ તા. તો ચાલો બધા જમવા માટે. આ ગિલોડીનું શાક છે અને સેવ ડુંગળીનું છે અને રોટલીને છાશ ને શ્રીખંડ. ચાલો બધા જમવા માટે. નહીં
હમ.
સ્વિંગ બોલા
હમ.
તપસ્યા કરો
હમ. વાટી ને આવું હમ આટલું ઊંડું.
કરો ને.
મેં છોડીને હશે તો ઉતર કે પેલ
આ કૂવો જો,
પેલું ઉતારજે મારા ફોનમાં. મારા ફોન લઈને આય, વિડીયો ઉતાર મારે.
કૂવો બહુ ઊંડો.
ઊભો હ. એટલે પેલા દાદા ફોન મારે ઉતાર પેલું. લપસી સીધી આવી છે.
વખતી તીતી વચ્ચે બચ્ચો મેલ્યા હતા શીખર શું જવું લીધે લઈને.
ઉપર આવી.
અત્યારે બેઠા છીએ સકરામાં. સકરાના અંદર કોળિયું મસ્ત મજાનું બોધી દીધું. છોકરા ઊંઘાડી દીધા અને કેરી આવી જઈ છે. તો આ ફ્રૂટ કને ખાવાનું ગમે ના ઉનાળામાં મજા આવે ખાવાની. તો ચાલો નાસ્તો કરી લઈએ આનો. ઠંડી ઠંડી કેરી મસ્ત તાજી તાજી. હમ કેવી હતી?
મસ્ત.
તો બ્લોગમાં બન્યા રહેજો.
ચાપી લે પીને.
બાબુને કુકુ થઈ છે. વીડિયો કરી મને
એને થોડું લે
હમ
દવા પાય ને
લે સોના, એને હરી ગયું સારું કર.
જોડે સાપરું ડાયરેક્ટ ડાયરેક્ટ ઝાડમાં સાપરું કર્યું
હવા ના છે
ના લે સોનલ, પી લે લે હેડો.
પરવીનને. હા, હું કહું તમે ચાલ શેપ જ નહીં ગોળ મોળ
પેલું
આ ફોન ચાલુ પી દઉં.
સાપરું હોય આખા ઝાડમાં બેઠી હોય છે મેળી.
આ ફોને ચાલુ. હા, બંધ કરો.
જીએ જીએ જો જીએ જો આપણે હિંચકો ખાવાનો અંદર આ બગીચો જો મસ્ત મજાનો ગોળો હોય. આ હોટલ સારી છે જમવા માટે અને રમવાનું પણ સારું છે. જો એ અહીં જો બાબુ બે જાય, Pinu બે જાય, જો Pinu બે જાય.
હા
હમ Pinu કરે તું? ચમ ચમ હિંચકો ખાય તું?
હા,
નાખશું
પણ હવે બેહને એમના જોડે
બાબુ તને કુકુ માટે બેટા કુકુ માટ્યું આખે. ઓ બાપરે, ચેવડું મોટું થઈ ગયું માં બબુને. જો આજનો હોટલનો નજારો કેવો લાગે.
અમે કોમેડી લઈ લો. લા હા,
આ Pinu ત્યો ખાવા જતી રહી જો હિંચકો. એ શું નાખશું? હા, નાખશું તો મોજ પડી જાય. લો આવું જોવો તો ઘેર જ ના જાય નાખશું તો જાય નાખશું.
અલે તારી ગલી બેઠી. એ બાબા મેં બાબા મેં વાગશે મારને માથામાં. તમે એવું હવે જતો રહો
ચલાવ ચલાવ ચલાવ.
બાબુ. મમ્મા જેવું મમ્મા મમ્મી બાબા
ઓહો, ટાટા નાખશું, ટાટા નાખશું, ટાટા
બીજે જો અને ચંપલ તમે એના Pinu જો હવે ભૂલી જવાય.
નાખશું, ટાટા. ઊંધી ફેરવ એટલે ચક્કર ના આવો. આમ આ બાજુ બસ.
બરાબર.
હમ એના પપ્પા વારા પરથી ખુશ કરો. જો, લપસણી ખાતા ફાવા નહીં નાના છોકરાઓ, એટલે એમના ભેગી એમના પણ મોજ આવી જઈએ. એક અમારી હોટલ ફેવરેટ હોટલ છે. ખાવું હોય, જમવું હોય તો પણ અહીંયા જ આવીએ અમે નંદાસણ જોડે. બહુ મસ્ત હોટલ. બીજી હોટલ અમને ગમે જ નહીં. તો અહીંયા બધી સુવિધા. હા, જો, ચા નાસ્તાની સુવિધા અહીંયા, આ જમવાની, આ રમવાની અને અહીંયા ગોલાની પણ સુવિધા. તો ગોલો ખાવા આપણે જઈએ છીએ. બ્લોગમાં બન્યા રહેજો. હાય હાય ને હતી. એ ગોરો આવી ગયો આપણો.
આવી ગયો છે.
જો, અંધારામાં દેખાતોય નહીં.
ઉભો લાગશે. લાઈટ કર ના રસુ રાધે ઉભો રે ડોરે. ઉભી જજો.
લાઈટ શું કરો જો.
ઉભી રે, હું લાઈટ કરું.
હાય, થયું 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 થયું. જો, મસ્ત મજાનો ગોરો આવી ગયો. જો, હો, સારો તૂટી ફૂટી વાળો ને બધો. વિડીયો ગમે તો like, share, subscribe. Bye bye.
આ છેલ્લે બધું.